મા બેટા સરપંચ ના અહીંયા ગયા બધા ભેગા થઈને એમ ને આઈએ આઈએ કઈ સરપંચ ના અહીંયા ગયા. હા બેટા મને ઘરે કાઢવાનું કરતા હતા.
ગાડીને લે લાગે સરપંચ. એ ગટ્ટુ ચી બાજુ લે,
હો હા રે આવો ને.
શું તૈયારી કરી કે નહીં?
હા બધું મથે સરપંચ હવે.
ચાલુ જ છે.
એવું હે?
આવે તો ખરો, હું તો કોઈ નહીં આવે.
ના ના આયો.
એ ભગા, એવી રીત ના હોય, હાથ બમ બગાડવા પડે.
હા
બાયું સડે નાખો બે.
એવું હે? ગટુ
હા તો હાથ કે થોડું ઓલું આમ એકદમ ગાંગડો ના રહેવો
મને લાગે પલાળે નહીં, મને તો ઉલટી વાર એવું થાય.
ખાધેલું બધું નીકળી જાહો,
જોઈએ, એકદમ ડુઓ કરી નાખવાનો,
હે હા
ખાધેલું ને.
એકદમ ડુઓ કરવો પડે.
અલ્યા એ એટલે પેલો વેરસી પેલું કરે હતો એને કશું થતું ને તમને ઉલટી વાર એવું થાય હે?
એટલે એ શું હે પણ આમ માહરી નાખો, એમ એમ માહરી નાખવાનું, એક એક ગાંગડો ના રહેવો જોઈએ, આમ ડુઓ કરી નાખવાનો.
આપણને કરતા હતા પણ પોતે જ કરતા હતા. આમ જો ને આવું કરે તું.
મન બોલાય જ નહીં, હું સવાસ જ નહીં લેતો.
તો હજુ તમે શેનો સવાસ લઈ શકો?
ના બેટા સરપંચ પણ ગાડી જેને વાનું લઈ લીધું. મેં તમારા લેવાના બોસ સરપંચ નું. ક્યાં ગયા સરપંચ?
જબરી કરી હો.
અલ્યા ના પાડી હતી એને.
હવે હમુરે થારું, બીજું કઈ નહીં.
ક્યાં ગયા સરપંચ?
આ રે શું હતું?
આ તમે પ્રોગ્રામ કરે એમ?
ઓય પ્રોગ્રામ કરીએ હે.
આ સનાનો લોટ ને આંબલી આટલી બધી આ માં તેમાં મને નતા લેવા દે.
એટલે આને કઈ કે
અલ્યા પ્રોગ્રામ નહીં, તું ઘરે તને જવાનું નતું કીધું મેં?
એ
હા સરપંચ, એટલે પ્રોગ્રામમાં મન નહીં હા કરવાનું
હા, એટલે પ્રોગ્રામ નહીં કરતા, સજીવ ખેતી નો આમને શીખવાડું હું.
એટલે આમને તો ધરાશ છે આમ.
એટલે હું ગા
હા હા અત્યારે ચૂંટણી નહીં લડવાની, ત્યાં ગોટાના પ્રોગ્રામ હોય, આ ઓર્ગેનાઇઝ ખેતી હે, તું શાંતિ રાખ ભાઈ.
લે ભાઈ તું ભાઈ તમે નહીં લે તું મને સની આ સનિયા લોટ છે, આ આંબલી પલાળી છે.
એ બધું ઘડીક સાંભળે તો તને બે શબ્દ ક્યાં હે, સાંભળ તું ઘડીક.
શું કેવું
ચણે લોટ ચમ લાયા કે પ્રોગ્રામ કરવા નહીં લાયા?
તાને?
આ જીવા અમૃત બનાવવાનું, એમાં રબડું કરીને નામવાનું.
આ પેલા હરખા કાઢજો,
જો છે આ તને શું કે
એ આ બીલા નહીં, છાણ હે ગાયનું. લ્યો ચટણી બનાવે ને આંબલી પલાળે.
તને ભોળા ઘરે જવાનું કીધું તું અને આ આયો હોય
બીજાના મગજ ફેરવી નાખે.
હા કાતરોજી,
ઘરે જવાનું નતું કીધું?
હા
જેટલો આ નહીં કંધા તો એટલો આર્યો કંધા, બોલો ખોટો
શું
સાચી વાત.
બોલાય.
કરવાનું હવે? એટલે તારી
એટલે
આ મોંઘા ભાવના લોટ ના બગાડવાનો હોય.
એટલે એ
અલ્યા પણ એ ભયા તું મિલને, તું મિલજે.
એ મેલને તું મેલને આમ મેલને.
અલ્યા સરપંચ તમે આ બનાવો ને જી ફટાફટ બનાવતો હોય. આ પણ આને ના પાડી દી.
બનાવીએ બનાવીએ.
કંઈક જોવા મળશે, ઘડીક ઉભો રે.
તું શાંતિ રાખ.
જો એ આ લોટ રહ્યો ને, એટલે પણ નાખવા દે ને, મારા નાખવો હોય ને.
ના એટલો બધા ના નખાય.
સરપંચ, લોટ ચમ એમાં નાખ્યો?
હા, હા હે ને, અને હલાઈને
હા,
અલ્યા થોડો થોડો નાખો.
અને અંદર નાખવાનું.
અલ્યા થોડો થોડો નાખવાનો હતો.
પેલા કાતરાજી આપણે ભજીયા નહીં બનાવવાના, તમે બેસી ગયા લોટ લઈને લ્યો.
અલ્યા ભાઈ, આ કહું
શીખવું પડે ભાઈ, ઘરે જઈને તમે કની જોડે શીખશો?
હું આમની જેમ સાણતો નહીં ફેંકતો.
તો સરપંચ મને આવડે ગોતા બનાવતા,
હા હે,
એ આપણે હમણાં મોડા
મને આવડે.
ગોટા નહીં બનાવવાના ભલા માણસ.
બનાવશું, અંધારું થાવ દે પછી વાત.
હવ
અને આ શું ડીઝલ હે આમાં?
એટલે આ ડીઝલ નહીં, આમાં ગાયનું ઝરણ હે, દસ લીટર આવરીક માપીને લેવાનું.
તેલ હે લે રાખો ને.
એવું હોય
હોવે જો,
આ બરેલું તો તેલ વાપરે હરી.
એટલે આ તેલ નહીં, ગાયનું ઝરણ હે. આ બરણી ચમ રાખવું?
કેમ
માપીને નાખો ને દસ લીટર.
એવું હોય?
હોવે
આપડે તો આ કડે એકલા ને એકલા ખાવાના હતા, આ ચાહે ને અત્યારે.
સાચી વાત.
આ તેલ સમજીને બરણી લઈને ના નાખી જાય, ધ્યાન રાખજો.
એટલે આના ઘરે કાઢે તો તી હાથું તો
કોઈ ના લઈ જાય તું
હોવે
આ તમે દર
બનાવો તમે.
ના.
વખત તેલ ભેરું કરો ને બરેલું.
હવે આ બધું ભેગું કરી નાખશું, હવે કરવાનું શું એમ કહું હું?
હમ
આ બધું ઓલા બસો લીટરના બેલરમાં નાખવાનું અને પછી હલાવવાનું હોય.
એવું હોય હે ડાયા, આ બધું આવી રીતે બનતું હશે?
અત્યારે હે સરપંચ,
એટલે આમાં જોજે ગોર વાગરી ગયો કે નહીં? દસ કિલો ગોર.
હે સરપંચ, એટલે આ દસ કિલો ગોળ તો મેં મસ્ત છોકરાને જો છે ને તોય નતો છે ને આટલો બધો.
હા હા, પણ તું આ હરખો ઉભો રે, હું કહું એ
હમ
અલ્યા આને પકડો ને
જોખવા માટે નહીં,
ચાલે
તમે.
અલ્યા પણ તું સીધો ઉભો રહેતો આમ
આમે વધારે બનાવવાનું એક કિલો ગોળ એટલે વધારે બનાવવાનું હોય તો
તો દસ કિલો ના કીધો લે આને.
વધારે હોય તો એમ કે
એમ કે.
આમ આ પકડો લે રાખા જ્યાં પકડો જી.
પણ
આગળ તમે આગળ જઈએ ને,
એટલે
અલ્યા એ એ
આગળ તમે
એ જપ કરે એમ ના કરાય.
રવા દો, રવા દો, નહીં મારવા,
શીખવા તમે આગળ ને બધા પણ
જો
રવા દો ને.
ના પાડી દે કે લાવશો નહીં
એટલે પણ તમે મારશો હમણાં મારે ને મારે દવાખાને લઈ જવો પડે.
તો હા ભરો દો કોક નું ઘડી.
હોય
બોલો સરપંચ.
એટલે તું બંધ થા ને ભોડા.
આપણે કઈ કો સરપંચ કો.
જો દસ કિલો ગાયનું સાણ, પછી આ એક કિલો ગોળ, એને ઓગળ દેવાનો, અંદર કાંકરા રહેવાના, જો એકદમ ઓગળ દેવાનો.
બરોબર. બરોબર. બરોબર.
પછી એક કિલો ચણાનો લોટ અને દસ લીટર ગાયનું ચરણ, બરોબર.
બરોબર. બરોબર.
આ બધું મિક્સ કરવાનું.
હમ
પછી પાંચસો ગ્રામ જેવી માટી લેવાની, ચેવી ઝાડવાની ચેહી એ માટી લેવાની.
હા, બરોબર.
અને પછી બસો લીટરના બેલર મેં હમણાં આપણા બધું આમાં નાખી અને પાછું એને હલાવવાનું.
હા, બરોબર. આ બધું મિક્સિંગ કરવાનું એમ ને?
હા, મિક્સિંગ કરવાનું આને.
બરોબર.
એટલે આને એને જીવામૃત બને.
હમ
એટલે સજીવ ખેતીમાં પછી આને પાવાનું પાણી, આપણે પાણીએ પાણીએ, એટલે પાણી પાવાનું હોય ને એને દસ દાડા અગાઉ બનાવવું પડે.
બરોબર. હા,
અને સરપંચ આ એક બેલર કેટલા વીઘામાં પોકે?
એવું હોય એમ? એટલે સરપંચ કઈક આને સમજાવો.
એટલે એ એક બેલર રહ્યું ને બે વીઘામાં પોકે, અને એ પાણી પીવરાવતા હોય ને તાણે જો આ કેરબો અમે રાખીએ છીએ ચકલી વાળો, એ પિસ્તાલીસ લીટર પાણી ને પાંચ લીટર આરી ભરીને લઈ જઈને મેં નાખી દેવાનું
બરોબર.
એવું એમ?
અને પછી ચાલુ રાખવાનું. જમ પતે એટલે કેરબો ભરવાનો, પાછો પાંચ લીટર નાખવાનું, એટલે બે વીઘામાં પોકે.
અને આ શું શું કામમાં આવે? આર્યું આર્યું આ બે?
હે આ રે જો છાણમાં અને ગૌમૂત્રમાં હે ને બેક્ટેરિયા હોય અને ચણા અને ગોળ રહ્યો ને એ એનો ખોરાક છે, એટલે બેક્ટેરિયાને ખોરાક મળી જાય એમ.
બરોબર. હા, બરોબર.
અને આમે સરપંચ ખર્ચો કેટલો થાય?
ખર્ચો તો હવે આ ચણા લોટ ને ગોળ ને સાણ ને ગૌમૂત્ર તો આપણે ફ્રી મળે છે.
હમ.
એવું એમ?
હા, અહીંયા ના બધી નહીં,
એટલે બધી ગાયોનું ચાલે તો?
તો
દેશી ગીર ગાય છે, આપણે દેશી ગાય હોય ચાલે, શંકર ભેંસના ઈરે પોદરા ના ચાલે.
તો તલ્યા ડાયા એક યુરિયા કરતા આમાં તો ફાયદો હોય.
ફાયદો જ ને તમારે આમાં ખર્ચો અડે સો દોઢસો રૂપિયાનો તો પછી.
બે બે વીઘામાં પોગે એટલે એટલે જ કહું તો બસ.
ઓ દોઢસો ગયા તેલ સરપંચ.
હા
મારો ભાઈ મને કઈ કે
ચમ
ના
કઈ કે તો આ મને પાવરો લે એટલે એ શું ધારી ના મને
ના. હા પણ એ
અલ્યા પણ કને પાવડો લીધો હોય
ઓલે પાવરો પાવડો મને
તમારે બાજવા આયા હો તમે?
અત્યારે?
લીધો જ તમે હે લ્યા
એટલે મને શીખવા આવ્યો હું, તું શીખવા જાય લગા શીખવા જાય કહું, શીખવા જાય કીધું નહીં તને
એટલે તમારે
અલ્યા યા
તમારે બાજવું
લે એ તો પી
અલ્યા પી
ત્યાં જતા રહો.
તો
ગયું પણ પી પી ગયું
ગયો
પણ કઢો ને
હે.
પણ તમે.
અહીં.
અલ્યા બે હવા દે.
તમે બાજવા આવ્યા હોય ને તો ઉપડો, આ માન નહીં શીખવાડું તો પછી.
હું શીખવા આવ્યો એટલે ત્યાં ઓઠે ઊભો હું પણ.
એ હવે વેરસી આપણે ઓલા બેલરમાં નાખી દે એડો બખડ્યું
લઈ હું લઈ દઉં
લે ઉપાડો.
એ રબર નહીં.
અલ્યા ઢોરી લાગશે, આ ઢોર નાખશે, આ
લે એ ભલા મળે હાલ્યા.
હે
ઢોર છે.
સરપંચ
કાતરાજી તમે લઈ દો, રગાજી લઈ લઈ લો, તો નહીં.
બરોબર, મેલ દેવાય.
બે નેચે જાવ દે ને થોડુંક ભમેલ દેવાય.
બસ સાઈડમાં મૂકી દે આમ.
સાઈડમાં મેલો ને.
થોડુંક હલાઈને તોડ દેવું તું ને અંદર. નહીં રેડ.
બસ એમ માપનો ઢોરતા ને હો. બસ હવે બખડી આ બાજુ સાઈડમાં મૂકી દે.
લે સરપંચ મને તો કંધાય હે એવું.
ડાયા ડોલ નામ તો હજી. હવે બધા અહીંયા હતા રહો પછી ગટ્ટુ એ ભગા માટી લેતો હોય ઓલી પાંચસો ગરમ જેવી હાથે નાખજો હો, બધું એ ઘરે ના નાખતો, થોડી થોડી નાખો.
હમ હમ મને તો નહીં આપું.
વેરાતી વેરાતી.
હોય મેં તો હાથ રાખ.
કાતરોજીને ચા આવડતું હશે, મંડી ગયો છે.
એટલે ભાઈ આ તો મદદ
એ તું આગળ આગળ હું નાખી દઉં.
એટલે એ
એ
બેલર મેં ના પડે લ્યા, બેલર મેં ના પડે ને કાઢો
આ આજે એટલે આ બેલર હમણાં ઢોરશે. એટલે આને એક બાજુ લઈ જાઓ તમે.
તરાસ છે આ ચા હે ને ભોડો તમે બી.
એટલે તું આમ હેડજે,
આવો ને આવો ના
એને હવે ઉરો કરો ને તમે મારી આગળ ઉરો કરો છે,
આમ હેડજે. આ આ લુગડા ને બુગડા હમણાં બગાડીને બેસીશ તું. આમ નેકર ને, આમ નેકર ને.
કેટલા કે આવા ના આવા?
તમે એને ઉરો કરો ને ભાઈ, તો આમ જેટું રે ને
બસ હવે આ સાઈડમાં મૂકી હવે વેરસી.
બસ.
તે આમનામ સરપંચ હવે લેડો લઈ લો, શેતર મેં પીવરાઈ દઈએ.
એ એ સરપંચ, આંકોર આવો ને.
એટલે એ અભી હાલ ના પીવરાય. હવ શું હતું?
એને કરતું.
હે
આ બધું શીખવાડ્યું ખરું આપણાને, પણ આમની ખેતી તો જોવી પડશે ને, કેવું ઉત્પાદન
હે
હા હા, પણ હજુ તો હજુ તમને બાકી છે શીખવાડવાનું.
થાય
આયા આવો બધાય.
એવું હે.
જુઓ આ હે ને, અમે સ્પેશિયલ તાવી તો બનાવી હલાવવાના. જુઓ દેશી જુગાડ.
બરોબર. અને આ તું અંકુર રહ્યો ને,
એટલે મને શીખવાનું હોય.
અને આલે પીપળામાં પડે નહીં હે.
પણ તારે ચા બે વીઘાય હે તે તું ઓર્ગેનિક કરી
હા, વેચી મારી બધું પી પીન તો.
તાણે પીપીન તો કઈ રાખ્યું નહીં. જો આ ઘડિયાળના કાંટો ફરે ને
આમ જો આ પડ્યો ઈ જો આ.
હા.
એટલે આને વાગે નહીં હે.
એવરી કાને હલાવવાનું, બરોબર?
હે.
ઘડિયાળના કાંટો જેમ ફરે ને એવરી આવરી હલાવવાનું હવાર સાંજ બે ટાઈમ.
હા, બરોબર.
એટલે કાંટા તો સરપંચ ત્રણ હોય, ઘડિયાળ ને ચિયો કાંટો ફરે એમ ચોક પાડો.
ઈ સેકન્ડ વાળો વધારે ફરે ને ઈ આવરી
હયા હયા આમ લકે એક તો આખો દાડામાં એક કાંટો ફરે હે લે.
એમ નહીં, આવરી પાંચ મિનિટ રોજ હલાવવાનું, બરોબર? રોજ એક જ દિશામાં આવરી કર.
ઘડિયાળ નો કાંટો હરવે ફરતો હશે, પણ આના ટાંકા જબર ફરે હે. લ્યો.
ઈ વાત
હવ
અને આનું ફોડું કાઢ ને.
સરપંચ, એ સરપંચ,
પછી હે ને આવરી હલાઈ રે ને પછી જો આ બેલર છાંય રાખવાનું અને તડકે રખાય ને બેક્ટેરિયા મરી જાય, બરોબર?
હા, બરોબર બરોબર.
અને પછી પૂરું બેલર વેચારી ભરી દેવાનું હો, અને પછી કોથળો ઢાંકી દેવાનો, મેણી બેણી નહીં, કોથળો ઢાંકી દેવાનો, રોજ સવાર સાંજ હલાવવાનું આને.
હમ, બરોબર. હવા મળવી જોઈએ આને એમ ને?
હા હા બરોબર.
બરોબર.
સરપંચ એક આધી ગ્રાન્ટ હે ને ખાઈ જાવ, પણ તાય તો હારો લાવો.
હા લે ભાઈ, અમાર જુગાડ ચાલે બધું.
શું દેશી જુગાડ.
લે પાણી કાઢ, આપણે પાણી ભરી દઈએ હવે આમાં.
હવે સરપંચ હું એ થોડાક હાથ ધોઈ નાખું.
હાથ ધોઈ લો, ધોઈ નાખો. અલ્યા એ
એટલે એ બગાડે તું તો તું તો નહીં એટલું જ બગાડે હે.
આ બુછટની બાયું જો કરી હે.
મારા લુગડા બગાડ છે આ રે, લ્યો.
એ આ બુછટની બાયું કરી
આને પણ ચાકણ બગડ્યું હશે તો હાથ ધોતો હશે.
બગડી ગયું તો સરપંચ થોડા
જો.
અલ્યા એ રખા લઈ જો ને.
અલ્યા હે બસ અલ્યા આમ અલ્યા આમ હે આને કાઢો ને લ્યા.
અલ્યા લે લે ધોઈ લે લે. આમ ઉપડાવે છે તમે હેડો
તાણે
હેડો આપડે શેઠ જોવા હાડો લ્યા.
ખેતી બતાવું.
આ તું આમ બેસજે, અમે જોઈને આવીએ ત્યાં સુધી.
હું એને નહીં લઈ જવાનો કે ભોડું આમ નામ કરે.
જોવાનું
અહીંયા બધું ભાજી નાખીશ તું.
તો
તાણે વાયલું હશે અહીંયા સરપંચ.
ના અમારે આવવાનું.
અને આ તો કે આવવાનું.
બધા નામ યાદ તો રહ્યું ને?
મને તો યાદ રહ્યું હોય, આને પાવડો દેવાનો બીજું કઈ નહીં.
સરપંચ, તો તમે સમય નહીં, પણ બાજીને મારવાનું હોય.
હા, બાર જતા જે કરવું કરજે, મને વાંધો નહીં.
હજુ પાવરો મિલતો નહીં કોને, એટલે પાવરો એ ઉપર છે ને હાથમાં મને
છોડાવવા નહીં આવો પણ મને ના કહેતો. એ એ મેલ દે,
એટલે આને ખાતા હમણાં એક પાવડો ભેગો ભોંય નાખવાનો હે.
એ અમારું ઓલું હલાવવા માટેનું મેલ દેજે તું.
તો આ ઓરો ને ખબર પડે.
તો બહાર નીકળ, પસ્તારી બહાર નીકળ.
એ આને તો તરાસ થઈ ગયો હે.
ટાઈમ લાયા તમે આને.
મારા મને કે આમ જાઉં તેમ જાઉં.
અમે નતા લાયા. અને તમે હવે આ કમ્પ્લેન કરો તો આ બધું આ બંધ થાય ગામમાં.
એટલે ભાઈ ગામમાં તો બંધ જ છે, પણ બહાર થી પીને શું કરું કો?
આ ગામ ગામ જ રજા એટલે પીને આવતા રહે લ્યો.
તું આય ગુડા નહીં લઈ જાવ હારે એને.
આવવાનું.
હેડો.
હવની પેલા ચા કે આબુ હે.
ના પણ પાવડો
અલ્યા અહીંયા આમ બેહારો, આમ બેહારો, અહીંયા બધું ભાગશે લ્યા.
તમે મોર નીકળો ને પાવડો હું હારે લઈને આવું એવું લાગે તો એક પાવડો ભોંય નાખું. નીકળો.
હેડો હેડો.
એ આનો તો એમ તરાસ થઈ ગયો હોય.
પણ કંટાળો હારો. અલ્યા આને કીધું તું કે મેં ક્યાં તમે
તું જા ઘરે જાય તાર જા ઘરે દુકાન.
જા ઘરે.
કાતરોજી મેલું પાવડો એક ભલન પડતો ભોંય.
હા લે ચા વાદે નહીં પીધેલો, આપણે થોડા પીધેલા હે.
મને પણ સહન થતું નહીં. નાને એક પાવડા હમણાં ભોંય નાખવાનો.
વાર વાર ઉલા નહીં લઈને પડતો થયો આમ જોજે.
મને માતાજીની સોગન,
લે રીત તો મને એટલી સડક પણ શું કરવું હવે?
મને ઘડીક રજા લો ને, ખાલી બે મિનિટ રજા લો.
એ નહીં કરવું, સરપંચ છે પહાડ.
હે કઈ નહીં સરપંચ આવી.
શું કરો તમે? જો હા એટલે રસકો નહીં વાઢવાનો અને તું શેઠ ઉપર પડે બહાર આવે મને.
સરપંચ હું લસકો નહીં વાંચવાનો. ત્રણ
અલ્યા આ બધું ભાજી નાખીશ તું.
હવે હું શું કહું, ગટુને મારે ટક્કર ચલાતી નહીં, આને શેટો બિહારવા બિહાર દે નાખ.
હા
હવે ટેટા ફોડે ફોડવો પડશે.
અલ્યા મારે ના મરાય, આ પાવ મોટો હે ને હમણાં મારે તો પાછા ગામના વાતું કરશે કે મોટાને માર્યો લ્યો
બે ખેંચીશ કાન મુર્યો.
એ
દારૂ.
બંધ થવા લ્યા.
હવે
એક પાવડા હમણાં.
અલ્યા પણ એમ હું નવો માણસ હું, મને શીખવા દો આ સરપંચની ખેતી.
બકાર મેલો તમે. જો ડાયા, તમે આ યુરિયા નાખો તો આટલો રસકો ઉપડે.
હા ના રે
આ કશું નાખ્યું નહીં, જોઈ લે ખાલી આ જીવામૃત નો જ પડતા.
એવું
હા જો રસકો કેવો ઉપડે.
આમ જો
અને આ શું આવ્યું હે સરપંચ?
સમજો જમીન પોચી રે અને ગમે એટલું પાણી પીવરાવો ને તો બધું જમીનમાં ઉતરી જાય.
ગાદી જેવું હે.
આ શું આવ્યું હાર્યું ઈ?
એ સૂર્યમુખી હે,
જો આને મુરો ઉખડું હું.
હા
સૂર્યમુખી.
અરે અરે મુરે તો જો
એટલે એ
જો પોચી જમીન હોય ને એટલે વિકાસ વધારે કરે.
સરપંચ.
એ મને તો
હા રહ્યો ને.
મારે નહીં લેવાનું.
તો શું કરીશ
હા લઈ જા ઉપર.
લોકમાં જુઓ
હા પણ તું ભાગી હે, આ બધું ખોદી નાખ્યું.
હવે હેડો આમ ઘઉં બતાવું.
તું ભાઈ સાહેબ આમ જાજે.
એટલે આને
સરપંચ
હા
હાચવીને અડાડો ને તમે, હાચવીને ભાગે નહીં.
સરપંચ આ બધા લુખા મહિના લઈ જાઓ.
અરે સરપંચ તમે તો પારીએ ધાણા વાવી દીધા શું?
હા હોય લે, મિશ્ર ખેતી કરીએ આપણે.
ત્યાં
સજીવ ખેતીમાં બધું ચાલે, બધું ઉગે.
તમે તો એક આટલી જગ્યા છોડતા નહીં લ્યો.
ત્યાં ધાના ત્યાં ત્યાં ધાના
આ નહીં પાડતો ધાણા, આ રે ધાણા.
અલ્યા આ શું હે આવડા મોટા?
ભાઈ દરેક જગ્યાનો ઉપયોગ કરી લેવો. એટલે એ
એ અલ્યા ગટો ગટો અલ્યા અલ્યા એ
એટલે મારી નાખશે આ લે.
કરો હો લ્યા તમે એને તમે આગળ લઈ જાઓ લગે હમણાં કોકને શીખવા દેતો નહીં.
અલ્યા તું એક તો બોડા.
એટલે પણ તમે તો શીખવા આયા હો કે બાજવા આયા હો?
તમે આગળ જ કાતરોજી હવે
અલ્યા નથી હવે મારવો પણ.
અલ્યા નહીં બાચું.
અલ્યા
શીખવા દેતું નહીં કોકને.
અલ્યા
લે ના
અલ્યા બુડા ના મારીશ ને
એટલે એ
અત્યારે મેલું નહીં સરપંચ.
મારે દવાખાને લઈ જવો પડશે.
અલ્યા એ પણ ગટ્ટુ કાકા જવા દો ને, અલ્યા એના જેવા ચા થવો.
અરે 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 આને જ કહી દઉં. એ તાર શું કરવાનું હે? જપ કરવાની કે નહીં?
એ મારી નાખું ગયો ત્યાં.
મારવા નહીં. તું પણ આઈને તને તને નહીં શીખવું.
અલ્યા
હા ના શીખે.
આમ તો તમે દારૂડિયા ખેતી કરી રહ્યા હો. હા ઉપર જા હેઠ.
અને એને તો બહાર નીકળે બહાર એટલે મારે નામ મેલું.
એ તું જા અહીં નેકર.
તું આમ ઉપર જે અહીંયા આમ આખો જઈને બે.
તું બહાર તું બહાર બહાર ખબર પડે બહાર.
હમ ડા ડા લગે હમણાં તમે આનું કોઢો ને તમે.
એટલે એ તું આ ધ્યાન રાખ ને, એને જાવા દે ને, એની વાત ચા
અલ્યા એના જેવો ચા
અલ્યા સરપંચ હેડો ને ફૂડું.
હેડો.
એ પારી ને હેઠો અંકુરા તરફ.
હે ડાયા, જો તમે ખાતર ડીએપી નું જે નાખો, હવે લીલાછમ ઘઉં હે તમારે?
હવ. ના હો.
ના હોય. અને અમારે જો વગર ખાતર ના.
તે આ ઘઉં ચમ વાત લીધા હશે સરપંચ?
ઈ તો જવ ના વાઢે ગાય માટે હોય, જવ નાખેલા.
જવનો હોય.
એવું એમ?
ગાયને ખવડાવવાનો.
સરપંચ તો પણ હે તલ ભારે જગ્યા બાચી રાખી નહીં લે બાપા.
હા, પણ જો પારી શું કામ નહીં, પારીએ ધાણા નાખી દેવાના.
સરપંચ લીલું આ બાજુ આવતો નહીં.
એટલે જો હે, હા પગે આજ જ પાયું લાગે. જો આ ફુલીવર, લસણ, ચણા, ગાજર, મેથી અને ઓલ બાજુ બીટ હે. હે ને?
જબરી ખેતી કરે હો.
જો ઘર માટે આટલું વાવવું પડે ઘર માટે.
એ પણ આપણે યુરિયા નાખીએ તો આવું નહીં થતું નહીં.
ના થાય.
સરપંચ, આ વરિયાળી વાય છો તમે તો?
હા. એટલે વરિયાળી નહીં, ગાજર હે.
અનારી
ઈ વરિયાળી છોડવો.
તો એમ તો કહું તાર તમે એ તો ખબર પડે મને.
અમે તો જો મિશ્રણ બિયારણ બધું પોતાનું જ, દુકાને ને બિયારણ નહીં લાવવાનું.
એવું એમ?
હા, પોતાનું જ બિયારણ.
હે ભગાજી, કહું સરપંચ તો એક સીઝન માં તો કેટલો મોલ લે એમ કહું, અને એ પા વગર ખર્ચા.
તો અસલ થયું હલ્યા.
સરપંચ આ શું આવ્યું હોય?
એટલે ઈ બીટ વાયા હે.
એવું હોય?
હોય.
અને આ શું આ દોડી ગયું?
એટલે અહીંયા અડતો નહીં, ઝાટકો હે, ઈ ચાલુ હે.
એવું હે?
ઓવે, આ ભોંડ ખોતરી ના નાખે એટલે.
પણ આ ઝાટકો તમે તો હરિયા નહીં બાંધે દોડી જેવું જ છે.
હે ગટુ,
એ મને પૂછ તું, મને પૂછ પૂછ.
અંદર તાર આવે.
ગતિયાને તો બહાર આવે ને, બહાર પછી વાત છે ગતિયાની. હા બેટા, બધા ભાઈ મને મારો સારો કરે ને. સરપંચ પાછી ડોંગરી કેવી હોય?
બકવાનું એને ટેવ હે, હેડો ને.
ડોંગરી સરપંચ ને લઈ જાવી છે આજે.
અલા રમતો, અલે એ રમતો, એ રમ- અલે એ મુએ સમક્યો.
એટલે તું અડતો નહીં ને.
શું થયું હોય? એટલે એ
આ પગ ખેંચો, આ બધું તણાઈ જાય હાર્યું.
એ આમ બાજુ રહેજો, ઝાટકો ના આવે.
અલ્યા ડાયા સીધો કર ને પગ એનો.
થયો લે.
આમ એકું લઈ લો, એકું લઈ લો ને કે
અલ્યા ભગાજી જાઓ ને. પેલો ઝાટકો ઘડીક બંધ કરતા હો ને.
તમે આ એ, તમે આ કરો.
લે બંધ કરાય ભગા, ઝાટકો બંધ કર.
તમે આ
લે રવા દે ને, એક તો ઝાટકો આવે ને પાછો પાવડો દેવાનું કરે છે. આને શિખર.
વખા પાડે.
આને આમ લઈ લો, આમ લઈ લો.
ઉભો કરો, ઉભો
ઉભો કરો, ઉભો કરો.
લે લે, પાન में તો હે, પાન में હે, લે.
પાન મેં હે, હારું.
શું હતો લે?
તો સરપંચ આવી ગયા.
અરે શું હતું?
એટલે તમને હું નડતો તો મને મારવા ચાલુ કર્યું.
એટલે પણ તને તને કાને કીધું તા જાજે?
તારા ઓલી નહીં કર્યા ને ભોંડ ઓલી કર્યો હોય.
આ શું ખાવા ગયો તું?
તું ભોંડ જેવો જ છે લ્યો.
લે ડોંગરી લેવી મારે.
અલા, એ ડોંગરી નહીં.
હા રે.
છી લે.
એટલે બંધ કરે ને.
બંધ કર્યો?
બંધ કર્યો, બંધ કર્યો.
આ રહ્યું ને.
હવે ડોંગરી લેવાની.
એટલે આ ચા ડોંગરી છે.
લે ડોંગરી નાહી લે.
આ તો શું હા? હા નહીં નહીં વાત
એટલે બીટ હે પણ.
હવે
એટલે હાલ તો આ પી
તું નહીં, આને એ આની દવા મળી જી.
શું?
ઝાટકો અડાડો એટલે ઉતરી જાય.
ઝાટકો અડાડી દેવાનો, તારે જણા પી જાય ને તારે અડાડી દેવાનો.
શું સરપંચ સાહેબ?
એટલે આ બીટ હે ભાઈ સાહેબ, નહીં ડોંગરી કાધા કોઈ દી બીટ.
આને લોહી સડે.
સરપંચ સાહેબ, શું કામ શું કામ આવે?
હે? આ તો લોહી વધે આપડે ટકાવારી.
એવું હે?
હવે ખવાય આને તો
એટલે ધોઈને ખાજી.
રોજ મના લેવાનું એક.
એટલે
તો ઈ પચાવવાની બંધ કરવી પડે.
બંધ કરો પચાવારી તો રોજ આલવાનું.
ઓય. લે તમે તો સ્પેશિયલ બીજો એક વીઘો વાવતા રહો.
દારૂ બંધ કરી દે આજે.
તમે તો ડોંગરી ને મુરા ને બધું હે
અને લોહી નહીં સડે તો?
સાડે સાડે
સડશે જ લોહી.
હા, બોલો.
હલો, હા હવે પતિ જ દેવા આવ્યું, પછી અમે ન્યા કરીએ જ છીએ હો. અ, આઈએ હે હોય.
જો આ ખજૂરી ઝાડવા બધા કેવા ઉપડ્યા હે.
એ હારું હારું હેડો.
જબરદસ્ત
બાર મહિના દોઢ વર્ષ જ છે બધા ઝાડવા.
તમારી ખેતીની વાત ના થાય હો
હા, ઉનાળામાં આવે ને તો ભૂષણ તરસા હુઈ રહ્યું હોય હો.
સાચી વાત હો.
હા, બાયા થઈ ગયું કમ્પ્લીટ.
વાત જ જાવ દો.
પણ મહેનત કરવી પડે આરી રેગ્યુલર.
ઈ વાત સાચી તમારી.
તરત કઈ ઓર્ગેનિક કરો ને તરત કઈ આવું બધું ના થાય.
હે ગટુ, વગર મારે ને વગર ઉલે સુધરી ગયો.
હા. અલ્યા તમે મને રજા નતા આલતા એટલે એક પાવડા ને ઉતરતો.
કેવો વખા પાડતો પણ આને પેલા ના લ્યા હોત ને તો આ કઈ સમજણ તો એને પડે.
ના ના, મારે હવે ઝાટકો રાખવો પડે.
હા, મારું કે કે comedy.